વલસાડ જિલ્લાના પારનેરા ડુંગર પર આવેલ પ્રસિદ્ધ માતાજી મંદિરને નવરાત્રીના પાવન અવસર પર અનોખો કાર્યક્રમ યોજાયો. વલસાડ પોલીસ વિભાગે અહીં ભક્તિભાવ સાથે વિશેષ પૂજા અર્ચના કરી અને માતાજીને ધજા તેમજ ચાંદીનું છત્ર અર્પણ કર્યું. આ પ્રસંગે વલસાડ જિલ્લાના પોલીસ વડા એસપી યુવરાજસિંહ જાડેજા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. તેમના સાથે DYSP Bhargav Pandya, AK Verma, BN Dave સહિત જિલ્લા પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પોલીસ વિભાગ દ્વારા ધાર્મિક વિધિ દરમિયાન જિલ્લા વસ્તીઓની સ્વાસ્થ્ય સુખાકારી અને દીર્ઘાયુષ્ય માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી. નવરાત્રી દરમિયાન પારનેરા ડુંગર પર દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. માતાજીના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી અહીંયા આવે છે. આ વખતે પોલીસ વિભાગની ભક્તિભાવપૂર્ણ પરિસ્થિતિ કાર્યક્રમને વિશેષ બનાવ્યો. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે ધાર્મિક કાર્યક્રમોમાં સમાજમાં એકતા, ભક્તિ અને સકારાત્મકતા સંદેશ ફેલાવે છે. ફરજિયાત કામગીરીની સાથે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી લોક જોડાણ મજબૂત બને છે અને જનમાનસમાં શ્રદ્ધા, વિશ્વાસ વધે છે. નવરાત્રિના પવિત્ર પર્વ પારનેરા ડુંગર પરનું વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહથી છલકાઈ રહ્યું.